બનાસકાંઠા જિલ્લાના ડીસા-પાટણ હાઈવે પરની ભોપાનગર ફાટક નજીક વર્ષો જૂની ટ્રાફિકની જટિલ સમસ્યાનો હવે કાયમી ઉકેલ આવવાની તૈયારી છે. સરકારે મંજૂર કરેલા અંદાજે 800 મીટર લાંબા અને રૂપિયા 87 કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામનાર ઓવરબ્રિજનું કામ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે બુધવારે જમીનની સોઇલ ટેસ્ટિંગ એટલે કે માટી પરીક્ષણની કામગીરી શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના વેપારી અને તાલુકા મથક ડીસાથી પાટણનો નેશનલ હાઈવે નંબર 26 પસાર થાય છે, જે પાટણ જિલ્લો અને સૌરાષ્ટ્રને જોડતો એકમાત્ર માર્ગ છે. તેથી આ હાઈવે ઉપર રાત દિવસ વાહનોનો વધુ ઘસારો રહે છે. પરંતુ હાઈવે પરની ભોપાનગર ફાટક વારંવાર બંધ થવાના કારણે વાહન ચાલકો અને મુસાફરને લાંબા સમય સુધી ટ્રાફિક જામમાં ફસાવવું પડે છે. ખાસ કરીને રેલવે ક્રોસિંગ તેમજ બે બે માલગાડીના આવન જાવન સમયે અહીં વાહનોની લાંબી કતારો લાગે છે, જેના કારણે સમયનો વ્યય અને ઇમરજન્સી સેવાઓ માટે પણ મુશ્કેલી ઊભી થાય છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે સ્થાનિક લોકો દ્વારા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે સરકાર દ્વારા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને 2 વર્ષ અગાઉ સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી. હવે ઓવરબ્રિજનું બાંધકામ શરૂ થાય તે પહેલા જમીનની ક્ષમતા અને માટીની રચના જાણવા માટે સોઇલ ટેસ્ટિંગની કામગીરી આજે બુધવારે શરૂ કરવામાં આવી હતી. આ ટેસ્ટ દ્વારા જમીનની બેરિંગ કેપેસિટી એટલે કે ભાર વહન ક્ષમતા નક્કી કરવામાં આવશે. ઓવરબ્રિજ બનાવવાની આ હિલચાલથી સ્થાનિક લોકોમાં ખુશી છવાઈ છે. ટેસ્ટિંગ અધિકારીના જણાવ્યા અનુસાર સોઇલ ટેસ્ટિંગની આ કામગીરી પૂર્ણ થયા બાદ તુરંત જ ઓવરબ્રિજના નિર્માણનું મુખ્ય કામ શરૂ કરવામાં આવશે. આ ઓવરબ્રિજ કાર્યરત થવાથી ડીસા સહિત બનાસકાંઠાના નાગરિકોને ટ્રાફિકની હાલાકીમાંથી મોટી રાહત મળશે અને ડીસા પાટણ હાઈવે પર વાહન વ્યવહાર વધુ ઝડપી અને સલામત બનશે.